જુઓ, બાળકો આપણું સાંભળતા નથી એ પ્રશ્ન બહુ મોટો છે. આનો ઉકેલ શું? સામાન્ય રીતે આમ સમજવા જોઈએ, અત્યારે છે ને બધા જ રિસોર્સિસ જ બહુ લિમિટેડ છે, શોર્ટ ટેમ્પર્ડ છે એમ કે ને, જરાક કહીએ તો ખૂબ લાગે એમ. આની નાનકડી ટિપ્સ છે, બાળકો સાંભળે ક્યારે, શું કામ સાંભળશે? તો બરાબર સાંભળો. આમાં આપણે છે ને બેંક બેલેન્સ જેવું કરવાનું છે, કેટલો ઉપાડ કરીએ અને કેટલું જમા કરાવીએ એમ. તમે બાળકોની બિનજરૂરી મુદ્દામાં ટોકવાનું બંધ કરી દો તો તમારી પાસે જરૂરી મુદ્દામાં ટોકવાનું બેલેન્સ પેદા થાય છે. ઘણા લોકોને નાનામાં નાની વાતમાં ફટ લઈને ટોકવાની એક એવી આદત પડી જાય કે પછી બાળક કે છોકરાઓ એક સમયે તો આપણે તે છોકરાઓ બાળકની વાત નથી, આપણને કોઈ એક ધારો ટોક્યા જ કરે પછી આપણને નક્કી જ હોય છે કે આનું કાંઈ સાંભળવું નહીં. એ માનવ બધાનું છે, એમાં બાળકોનું કાંઈ નથી. એટલે ખરેખર એક નાનકડી ટિપ્સ એવી છે, મને એવું લાગે છે કે આજના સમય પ્રમાણે બાળકોનું જે જીવન ચાલે છે, આપણું જે જીવન ચાલે છે, હવે આપણી જે માનસિક અવસ્થાઓ છે, આમાં એક ફ્રીડમ અને એક કંટ્રોલ, આનું બેલેન્સ તો કરવું પડે એવું છે. એટલે આપણે બાળકોને એકે એક મુદ્દામાં ગાઈડ કરવામાં, ટોકવામાં, સમજાવવામાં, શીખવવામાં ન પડી જઈએ. જરૂરી મુદ્દામાં જ આપણું ઇન્ટરફિયરન્સ હોય. તમે જ્યારે ઝીણા ઝીણા બધા જ મુદ્દામાં નહીં બોલતા હોવ ત્યારે તમારો એક એક જગ્યા ખાલી છે કે જ્યારે મા બાપ કંઈ બોલે તો બાળકો સાંભળે કે મમ્મી કહે છે અને દરેક મુદ્દામાં નથી કહેતા તો મારે આ સાંભળવું જોઈએ. આ નૈતિક થઈ જાય, આ નેચરલ થઈ જાય એમ. એટલે આમાં તો બાળકો સાંભળે એના માટે શું કરવું? તો સૌથી પહેલાં તો બાળકો સાંભળે એના માટે થોડું ઓછું બોલવું, ઓછું ટોકવું. આ પ્રયોગ કરી જુઓ, આમાં સફળતા મળશે. જરૂરી મુદ્દામાં તમે કોમ્યુનિકેટ કરો એમ, અને એ જોઈ લો કે તમે જે એને સલાહ અને સૂચન આપો છો એમાં તમારું આચરણ કેટલું છે. આ બેયનું જો બેકઅપ મળે ને એ શબ્દોનું વજન હોય છે અને એમાં બાળકો સાંભળશે. એટલે પેક તો જરૂરી હોય એટલું જ કયો, અને જે કયો છો એનું કંઈક જીવનમાં આચરણ સ્વરૂપે જ્યારે બાળકો જોશે ને ત્યારે આપોઆપ તે એ લિસનિંગના ફોર્મમાં આવી જાય છે. આ આનો બહુ ટૂંકો અને રોજબરોજ અમલ કરી શકાય એવો રસ્તો છે.